નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં ક્યાં ક્યાં વાવાઝોડું અને વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવશે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગાંધીધામ, જામનગર, દ્વારકા, તાન, જુનાગઢ, ભાવનગર, વડોદરા, દાહોદ, અરવલ્લી જેવા વિસ્તારોની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે મિત્રો, ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવે. તો મિત્રો, વાત અને આપણે સમગ્ર ગુજરાતમાં આપણે વાત કરવાની છે કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવે તેવી સંભાવના રહેવાની છે મિત્રો. સૌપ્રથમ વાત કરીએ દ્વારકા જિલ્લામાં. તો મિત્રો, દ્વારકા જિલ્લામાં વરસાદ તો આવશે પણ ઓછો વરસાદ આવશે. સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, ગોંડલ, અમરેલી, જૂનાગઢ જેવા વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી વાદળી એલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો અહીંયા કાંઈ ખોટી આગાહી બતાવવામાં આવી નથી, કારણ કે જે આવતીકાલે એક કોમેન્ટ આવ્યું હતું કે ત્યાં વાવાઝોડું નથી અને તમે ખોટી આગાહી આપો છો મિત્રો. જોઈ શકો છો અહીંયા હવામાન વિભાગની મોટી આગાહી મિત્રો. જોઈ શકો છો અહીંયા મેપમાં આપી રહ્યા છે, તે જ હું તમને દેખાડી રહ્યો છું મિત્રો. કેશોદમાં પણ વધારેમાં વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા રાજુલા, માધવા જેવા વિસ્તારોમાં વધારેમાં વધારે અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. ત્યાં વાદળી અલર્ટ પણ આપવામાં આવ્યું છે મિત્રો. જોઈ શકો અહીંયા 6 વાગ્યાનો આગાહી આપવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા પાલીતાણા, સોનગઢ, ભાવનગર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જુલાઈ મહિનામાં તો વધારેમાં વધારે વરસાદ આવે તેવી પણ અહીંયા સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. 6 વાગે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અહેમદાબાદ, ધોલકા, વિરમગાંવ, લાખડા જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ગોંધરા જેવા વિસ્તારમાં પણ વધારેમાં વધારે વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અહીંયા અહેમદાબાદ, વિરમગાંવ જેવા વિસ્તારમાં વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ હવે ભરૂચ, અનમોડ જેવા વિસ્તારોમાં, તો મિત્રો સુરત જિલ્લામાં પણ વધારેમાં વધારે અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા બીજે ક્યાંય નહીં પણ સુરતમાં જ અહીંયા અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. વાદળી અલર્ટ આપવામાં આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા સુરતમાં પણ વાવાઝોડાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું પણ આગળ વધી તેવી સંભાવના દર્શાવવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, હવે વાત કરીએ આપણે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ગુજરાતથી થોડું નજીક છે અને ગુજરાતમાં આવવાની શક્યતા હવે ખૂબ જ ઓછી રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ગુજરાતથી આટલું વાવાઝોડું દૂર છે મિત્રો, એટલે અત્યારે અંતર તો વધારે ઘણું છે. અને મિત્રો, રોજ વાવાઝોડાની ગતિ તેજીથી આગળ આગળ વધી ઘટી રહી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા અત્યારે અભી હાલ અલ્હાબાદમાં છે અને મિત્રો ગુજરાત તરફ પણ વાવાઝોડું ગતિ કરી શકે છે મિત્રો. અને વિડીયો સારો તો આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર, જય શ્રી રામ.